અત્યારે છે ને સાંજે કદાચ મહેમાન આવવાના છે, બરાબર? કદાચ ફઈ નહીં આવવાના છે, કદાચ પાકું છે કે વાત થઈ ગઈ કે ફાઇનલી ફેમિલી આપણી ગાડી જો એકદમ ચકાચક બની ગઈ ને ભાઈ, ધોઈ નાખી. ઠંડીની માહોલની અંદર ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ. મેડમ છે ને ભાઈ મસ્ત મજાની શેરડી આપણા આપણા વાલા મછલી આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ આજે છે ને હું ને જોશના બંને એકલા જ ઘરે છે. કેમ જો આમ જો ખાલી ખમ થઈ ગયું ને એનું કારણ શું છે હે જોશના? કે એનું કે મારા મમ્મી ને મારા પપ્પા ને ભરતભાઈ નક્ષ ને બધી અમને મૂકીને વહી ગયા છે ભાઈ હત્તાદર આપા ગીગાની જગ્યામાં ગયા કા સત્તાધાર ગયા છે અને અમારે આઈ ટ્વેન્ટી લઈને જ ગયા.
એનું કારણ એ છે કે સત્તાધાર.
જો એ ત્યાં મૂકીને જાય, કેમ કે અહીંયા છે ને હેઠા રસ્તો હોય ને તો હાલે નહીં, તો એ લગભગ બુલેરો લઈને જાય કા.
બોલેરો લઈને ગયા.
અમારા હર્ષિભાઈની બુલેરો લઈને ગયા છે. અને હું તો હમણાં આજે ઉઠ્યો ને કેટલા વાગે ગયા ખબર? એકવાર જોશના સવારે ઉઠવા આવી નક્ષ જઈને તૈયાર થઈને જાવું હતું ને ત્યાં પપ્પા પપ્પા કરતો હતો, પછી પાછું હું સુઈ ગયો ને તો સાડા દસ અગિયાર વાગી ગયા. તો બોલો
અગિયાર અગિયાર સાડા અગિયાર થયા ને હું પાછી ઉઠાડવા આવી ને તો અહીંયા ઉઠ્યા.
હા. એ પછી જો હું છે ને ભાઈ સીધો બ્રશ કરીને વાડી કપાઈ આવ્યો, નાહી ધોઈ લીધો, ફ્રેશ થઈ લીધો ને મેં કીધું હવે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ ને હવે કદાચ થોડીક વાર જમી પલીએ, થોડીક વાર રહીને, કેમ કે હજી બ્રશ બ્રશ ન કર્યો તો મેં કીધું આડી જમવું નથી, પણ જમી લઈએ.
થોડુંક જમી લે.
અને અમારા નક્ષભાઈ આજે હતદરથી ગયા છે ને દાદાને લોહી પેન લગભગ રમુકડા બમુકડા ને ભૂકો ભૂકા બાકી બોલીને આવી છે કા.
હા.
જોઈએ હું હું લઈને આવે એ તમને આગળ બ્લોગમાં કહેશું. અને આજે હું ને જોશના બંને એકલા થઈ ગયા છે ને ભાઈ કાલે તો અમારા ફઈ એક આવવાના છે અને પરમ દિવસ બીજા ફઈને છોકરાની સગાઈમાં પણ જવાનું થાય કા. એટલે હમણાં બે દિવસ ફૂલ મોજ ને ફૂલ ધમાલ મારે ને જોશનાને કરવાની છે.
હમ.
ને આવી જો જો એક અહીં મોબાઈલ હાલે, એક અહીંયા પારસી હાલે, અને હજી એક તમને ત્રીજું કામ જોશનાનું બતાવું. જો જો વોશિંગ મશીનમાં કપડાં ધોવાય, બરાબર? આ એક આરે ત્રણ ત્રણ કામ કરે, બોલો આવું કોઈ કરતું હોય છે? વિચાર કરો. આને એક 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 આરે ત્રણ ત્રણ કામ કરી નાખવાને જોશું.
હવે તો એક મારા ચાર પાંચ ભેગા કામ હાલતા હોય.
હા જો તો આટલામાં થઈ ગઈ છે ને હજી અહીં ભાઈ એટલા બધી થપ્પો પડ્યા છે.
પાણીની મોટર હાલતી હોય, કપડાનું મશીન હાલતું હોય, ઘંટી હાલતી હોય, દૂધ ગરમ થતું હોય, પોતા થતા હોય.
નાખવાના છે દાદી માને ટીપા. તો દાદી માં હુતા તો મસ્ત ના છે ને માને આંખમાં ટીપા નાખી દઉં, કેમ કે માં રોજ માને છે ને મારે ટીપા નાખવાના હોય બપોરના સમયે. તો હાલ ફટાફટ દાદી માને મેં કીધું તો ને પેલા પંચાણસો વર્ષ થવા ને તો ટીપા હોય તો પછી કાંઈ મેં નાખી દે, થોડીક વાર આંખમાં નાખે મજા આવે અને સારું રહે. ભરતભાઈ ઓલ બોલ છે કરે શું છે ભાઈ, કેટલા કિલોમીટર લાગી બદલાવવું પડશે?
બદલાવાનું છે ભાઈ.
હાલો ભાઈ હવે છે ને શું કે પપ્પાને ધુંબો આવવાનો છે, કેમ કે ઓઇલ બદલાવવું પડશે ને એર ફિલ્ટર ને ડીઝલ ફિલ્ટર ને બધું બદલાઈ લેવું છે. મને એમ છે આઠ દસ હજાર પૂકી જવાનું છે ખર્ચો. એ પેલા છે ને સર્વિસ કરી નાખું, ધોઈ નાખું ગાડી, કેમ કે જો અંદરથી છે ને બધીમાં હમણાં ભરાઈ ગઈ. જો આ બધીમાં જ્ઞાન ધૂળ ધૂળ આ બધી થઈ ગયું. જોઈ ઓલો ઓલો જોઈ લે, ઓલો જોઈ લે. હાલો તો ફટાફટ છે ને ગાડીની સર્વિસ કરી નાખીએ આપણે. મેડમ છે ને ભાઈ મસ્ત મજાની શેરડી આપણા આપણા વાલા મછલી આવ્યા ભાઈ.
હા.
આ શેરડી છે ને તમે જો આ બ્લેક કલરની, બરાબર? આ એટલી ખાવામાં મીઠી હોય ને કે વાત જવા દઉં.
બ્લેક નથી એ
ટૂંકમાં કાળા કાળા જેવી તો છે, કેવી છે આને કઈ કહેવાય નામ આવડે તને?
લાલ હેડી છે, લાલ.
આ બોલા લોક તને ખબર તો વેચતા હોય જુનાગઢ ને વેરાવળ ને ખબર યાદ ને?
હમ આ હેડીને ભાવ વધારે.
કેમ કે છે ને ભાઈ, ખાવામાં એટલી મીઠી હોય ને વાત જાવ તો ને અમાર નક્ષભાઈ નકુ તું ખા ભાઈ, અમાર નકુ દાંત તો કોઈ મજા મીઠી મીઠી છે. તો આ હેરડી છે ને અત્યારે અમારા બગીચામાં વાવી ગયેલી હતી ને તો મસ્ત નાખો આટલે બધી લઈ આવે. ત્યાં આપણે ગાયને નીરવાની છે કે હું
ગાયને તો આગ્રહ નાખી દીધા.
પછી રાખી દઈએ, વાવી તો વાવી દઈએ ને કા. પણ આ છે ને ભાઈ એકદમ ખાવામાં બહુ મસ્ત મજાની મીઠી હેરડી હોય આ.
હમ
A few moments later.
અત્યારે છે ને સાંજે કદાચ મહેમાન આવવાના છે, બરાબર, કદાચ ફઈ નહીં આવવાના છે, કદાચ પાક્કું છે કે વાત થઈ ગઈ કે હું
તો પાક્કું જ હોય ને, એટલે તમને કીધું ને કે ધાણા ભાજી પાલક ટોટલી વસ્તુ લેતા
અમે લઈ આવીએ તો હું ને નક્ષ અત્યારે આવું ને ભાઈ, હું નક્ષભાઈ ભેગો હારે ધરા રડીને આવે તો હું જાઉં બાયપાસને થોડું ઘણું બધી જે જોશના મગાવી લેતા આવે.
આપણે આજ.
પાછું જોશના જવાનું કારણ એ છે કે ભરતભાઈ નરસિંહભાઈ છે ને ગાડી ભાઈ ઓઇલ ને એવું બધું બદલાવાનું મેં તમને કીધું હતું ને, તો અહીંયા સર્વિસ કરવા ગયા છે, તો હું પાછું બાઇક લઈને તેડી આવું, બરાબર. પછી ફોર વ્હીલ તો બે ત્રણ કલાક પછી થાય. અને કાલે અમારે કંઈક ફરવા બરવા ક્યાં કંઈક ટૂંકમાં
હા, ફરવા જવાનું છે ને, આ છેલ્લી વખત ધાણા ભાજીને લેવાના જોહે, હવે નહીં લેવા.
પછી તો થઈ જાય કા.
હા હા, આવડે આવડે ને.
હાલો તો આજ આજ હાઈ તો લગભગ ભાઈ પ્રોગ્રામ થવાનો છે, બટેટાવડા ભજીયા પકોડા બધું થવાનું. ચાલો તો ફટાફટ જાઉં છું બાયપાસ ને થોડી ઘણી. ફેમિલી આપણે પહોંચી ગયા છે ભાઈ, સર્વિસ કરવાની હતી ત્યાં ને આપણી ગાડી જો ઉપર ચડાવી દીધી, બરાબર ને. સર્વિસ થાય તો થોડો ઘણા સિનેમેટિક શોટ એડ કરી દો ને, અંદર બહુ અવાજ આવે ને એટલે મારો અવાજ નહીં આવે, પણ આપણી ગાડી મસ્ત મજાની શોરૂમમાંથી આવી ને ચકાચક સાફ કરી નાખવાની છે આજે. ઓઇલ બોઇલ તો બધી બદલી ગયું છે, બધા સર્વિસ જ કરવાની છે. ફેમિલી આપણી ગાડી જો એકદમ ચકાચક બની ગઈ ને ભાઈ, ધોઈ નાખી, મસ્ત મજાની સર્વિસ થઈ ગઈ છે ને. હવે આપણે જઈએ ઘરે, બરાબર ને ભાઈ. શું કહેવાય કે આમ એવું લાગે કે શોરૂમમાંથી નવી નો હમણાં લીધી હોય એવી મસ્ત મજાની છે ને ભાઈ. જો અંદરથી પણ મસ્ત ધોઈ નાખીને અમારો ભરતભાઈ ડ્રાઇવિંગ કરે ને. હાલો ફટાફટ ભાગી હવે ઘરે, હવે બહુ મોડું થઈ ગયું છે ને ભાઈ, વારો આવવામાં થોડુંક બહુ વાર લાગી કે બીજે ગાડી હતી ને.
જો આપણે ભાવેશ જે શાકભાજી મગાવ્યું હતું એ ભાવેશ લઈને આવી ગયા અને ગાડી પણ સર્વિસ કરાવવાની હતી, એ પણ બધું કામ કરાવી આવ્યા અને શાકભાજી પણ આવી ગયું. જોઈ લો, અહીં મારું શાકભાજી રેડી છે. અને આપણે જો અહીં પાછી અંગોઠડી વાલોર છે ને, જો પાછી આંબી લીધી અને એક વખત તો આપણે શાક કરીને ખાઈ લીધું. અને અમારા નક્ષભાઈ જો ગાડીની સાવી લઈને શું છે, તો અમારા નક્ષભાઈ જો તૈયાર થઈને ગામમાં પણ રખડી આવ્યા દાદા ભેગા. અને હવે આપણે મહેમાન આવવાના હતા ને એ નથી આવવાના, કેમ કે એને એક મેરેજમાં જવાના છે, એટલે આપણે હવે બનાવીને ખાઈ લઈએ. કહે ને કે વાળની વાહે એડો એ પી, તો મહેમાન આવશે ત્યારે આપણે પાછા ખાવું. આપણે જો એટલું શાકભાજી આ બકાલું આપણે મોયરું ને એટલો ને એટલો કુસો નીકળો. ને આપણે જો આમાં ચટણી, દહીંની ચટણી બનાવવાની છે અને આ ભાવેશ માટે આ તીખા તીખા મરચાં બનાવવાના છે. તો આપણે પેલા મરચાં મોરી નાખીએ. આપણે બીજું ધાણા ભાજીને એવું બધું મોરી નાખ્યું, એટલે આપણે મરચાં મોરી નાખીએ તો કુસો પછી આપણે નાખી દઈએ ને અહીં ઉપાધીને રસોડું આપણું સાફ રહે.
તો જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો ને? આજે જોશનાએ બનાવ્યા છે ભાઈ ગોટા ને ગોટા છે ને હવે બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા ખીરું પણ થઈ ગયું છે ને પેલા મરચા વાળા કરવા પડશે એમ ને કા.
બધા જો એ વારા ફરતી.
વારા બધા ચાલુ કરી દઉં મરચા.
આપણે કીએ વારા પછી વારા મેં પછી ગારો કા નાખો નકો નહીં ખાવા. બીજું હું તું શું ખા? આ જો એટલે ચોકલેટો બોકલેટો ખાઈ ગયો મને ભૂખ પણ એવી લાગી છે ને તો ફટાફટ ભજીયા બનાવવા માંડ.
હા,
કયા સાદા મરચાવાળા ને બીજા કયા બનાવવાના છે?
બટેટા.
બટેટાવાળા મારા ફેવરિટ કા ભાઈ, બટાટાવાળા મારા ફેવરિટ. આજે ભજીયા બનશે ને હમણાં ભજીયાનો હવે ઘાણવો બને ને પછી તમને કહું કે આ ઠંડીની માહોલની અંદર ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે. દાદા આવી ગયા એમ કે અમારા નકુભાઈ. એટલે બટેટા વાળા છે, મરચા વાળા છે ને સાદા ભજીયા. તો અહીં સાદા ભજીયા સડવાને તૈયાર છે કે હવે જમી લેવાય. શું કહો કાકા?
હવે જો ગરમા ગરમ છે તો જમી લેવાય. આ શિયાળામાં જો આ ગરમા ગરમ ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે.
હાલો તો ભાઈ ત્રણે ત્રણ જાતના ભજીયા બની ગયા છે ને જોશનાથી ગરમા ગરમ સાદા ભજીયા દેતા જાય ને ભરતભાઈ હર્ષિભાઈ બેસી ગયા ને મને મોઢામાં પાણી આવે. ભજીયા હોય ને એટલે મને રેવીને રહી ન શકે, બરાબર? હાલો તો ફટાફટ.
અને તમને બધાને એમ થતું હશે કે આ બધા નીકળા ભજીયા જ ખાય, કેમ કે અમારા ઘરમાં છે ને ભજીયા બહુ ખાઈએ અમે.
સાચી વાત છે ભાઈ. એટલે આ બધીના હો હો ગ્રામના વીસ વીસ રૂપિયા છે કા?
હા, વીસ વીસ રૂપિયામાં તમારે જો કોઈને ખાવો હોય તો મને કહેજો, હું સો સો ગ્રામ મોકલાવી દે મારા વાલા.
હાલો તો હવે ફટાફટ ખાઈ લઈએ. તો ફાઇનલી ફેમિલી જમી લીધું છે, બહુ મસ્ત મજાની મજા આવી ગઈ છે ભાઈ. આજે ભજીયા ખાઈ લીધા પછી પણ હવે કાલે જવાનું છે પ્રસંગમાં આપણે, એટલે અત્યારે વિડીયો એડિટ કરી નાખું ફટાફટ. અને કાલનો વિડીયો બહુ મસ્ત મજાનો આવશે, સગાઈમાં જવાનું છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. સર ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી.